જય માતાજી મિત્રો. આજે તો વ્લોગ્સ ઘરનો જ બનાવવાનો છે, તો વિડીયો તમે જોઈ લેજો. આપણે આજે તો ઘરે છીએ, કોઈ જવાનું નહીં. સહદેવભાઈને આવી ગયા છે રમવા માટે, તો વિડીયો ખાલી ઘરનો બનાવીશું, તમે જોજો. તો સહદેવભાઈને આવ્યા મિત્રો, જોઈ રહો.
અલે હાલ નહીં કરવાનું ડોબા.
શું રમો છો?
સદિયા મારવાનું હમા.
ચમ મારવાનું છે?
એ રહ્યો, આમાં મારીને જતો રહ્યો છે.
શું જો
પેલું રહ્યું.
સહદેવભાઈને મારવાના છે આજે તો. ફોન માર્યો છે બે જણાનું, તો મારવાનું ચાલુ કરી દો, અમે જોઈ રહીએ.
અલે તારી મને લાઈક સપો લાઈક સપો લાઈક.
સદે પડે ને તો પગ તો ભાગી જવાનો. છોટુભાઈ પણ આવી ગયા છે.
મેં વિડીયો બનાવીએ છીએ. અરે ઓ વાહ, જય માતાજી મિત્રો, વિડીયો બનાવીને આવીએ.
કૂતરો લડવા માંડ્યો છે, સદેવન લડાઈ થઈ એટલે.
મેં ચપ્પલ લેતા, પેલું બોગલો લેતા તો મેં કોઈ લઈ નહીં લેતા તો યાર. હા, હવે તો શાનદાર એટલે કહું
છોટુ શું ખવાય છે?
મોજ રજો પાણી.
તો મિત્રો જો છોટુભાઈ કોક ખવાય છે.
હા સદી, આપણે રિશેટનું ઘેર આવવાનું થશે.
શું ખવાય છે?
રિશેટમાં હું કહેતી હતી તું, આપણે બે રિશેટનું ઘેર આવશું.
મમ ખવાય છે છોટુભાઈ.
બાપ
કોણ કોણ લાવ્યું તું મમ?
એ ના કાકા, અમે સદી અમે પાછું રિશેટમાં ઘેર આવ.
મને હાલે ચમ હાલ કે થોડું
લાવજો મને, આલજો.
ના પાડે છે છોટું તો.
લાવ. ના કાકા, અમે સદે મેરી
છોટું મને હાલ કે મમ.
મમ.
હા લાવો લાવો લાવો. હા છોટુભાઈને આપણને આપી દીધું બધું મમ, પણ થોડુંક સમાન તો ઉલ્લર થઈ ગયું છે, ખલ્લાસ થઈ ગયું, ખલ્લાસ.
છોટુ મમ્મી કે મમ્મી
માલ ખતમ થઈ ગયો છે. અને આમ શું લાગે જવાન છે?
દસ વાગે.
તને એકથી વીસ સુધી એકડી આવડે?
ના,
કેટલા સુધી આવડે છે બોલજી.
દસ સુધી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
અમે ચાલે તા ફરી બોલ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
તને કેટલા સુધી આવડે છે?
નહીં આવડે.
કશું નહીં આવડતું તને?
ચાલી.
બોલજે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ.
અને બે ઉડી આવડે છે, બે ઉડી.
ચાલી સુધી આવડા.
વાહ.
તો ચલો ભાઈ, આવો તો ચાલી સુધી એકડી આવડે. સાડે ભાઈ તો દસ સુધી જ આવડે છે. છોટું નામ લેતા આવો.
ઓન તો કશું નહીં આવડતું. ઓન બે ઉડી આવડે છે. મમ્મી ભાઈ.
તો રાંધવાની તૈયાર થઈ જઈ છે હવે મિત્રો, જોઈ લો. છોટુની મમ્મી કોક બનાવે છે. શું બનાવે છે?
કઢી બનાવશો તો.
કઢી બનાવે છે આજે તો. શાક નહીં બનાવવાનું?
આવ.
ના,
શેમ કઢી બનાવવાની?
તમને હારી નહીં ભાવતી.
એ રવા દે કૂતર.
તો આપણી ફેવરેટ વસ્તુ કઢી બનાવશે આજે તો, અને રોટલા બાજરીના બનાવવા પછી બસ.
હવારે બનાવ્યા તા, અત્યારે ઘઉં ના બનાવવાના.
પણ કઢીમાં તો બાજરીના રોટલા જ જોવું.
શાળામાં જવાનું પણ મોડું થાય. ગેસ ઉપર થઈ જાય ફટફટ બાજી ગવાના.
સદા આપણે તો મમ્મી ના ગઈ.
તો મિત્રો, કઢી અને આજે તો રોટલા બનાવવાના છે, ફટફટ બનાવવાના છે, ઉતાવળ છે. અને સાધન મમ્મીનું માથામાં વાગી તું જુઓ, ખાલી આટલો વાગેલું છે. પથ્થર મારે તો ને મેં શું સોપડી દવા લગાવી.
ના, હજી બાકી છે, કાલ નહીં સા.
હજી દવા લગાવવાની બાકી છે. પાટો બધવો પડશે આજે ફરીથી. તો મિત્રો, વિડીયો જોયેલો, આપણે પાટો પાટો બદલીએ. ચલો, તમે પાટો બદલી દઈશું હાલ.
હવ.
હા,
આ છોટું ભાઈ તો આવી ગયા મારા પહાણ. પટી ગયું તો તો કોથળી નાખતા નહીં, ખાલી થઈ ગયું તો. પપ્પી કર દે યાર
આયરું લે, બીજું આયરું લે.
છોટું, પપ્પી કરી દે છે મને, પપ્પી કરી દે, કરી દે યાર.
લે, મન કર, મન કર, મન કર.
એ પગ નહીં કરવાની, આમ કર્યા યાર છોટું. હા,
અને છોટુ, મને પપ્પી કરજે આટલા.
ભાઈને કરજે. હા, અને છોટું,
છોટુ ભા કે છે ભા ના મા કે ના મમ્મી મમ્મી કે મમ્મી પપ્પા કે
હા હા
કાકી કે ના કાકી.
હા. તો આપણા છોટું તાર મમ્મીને પાટો બધી દઈએ માથામાં, એટલે મોછો ના બે અને દુખાય ના.
ચલો.
તો મિત્રો, વિડીયો જોઈ રહેજો. આપણે પાટો પાટો બધી દઈએ, પછી રોધવાની તૈયારી કરી દઈએ. રોધા થતી પછી સીધું જમવાનું જ રહ.
હો.
બચ્ચું પડ્યું અધરથી.
જીવા લે.
જીવો સબ.
જો આપણે એક બીજી જગ્યાએ છોડી દઈએ જઈને. હા, અમીષાબેનને પકડી લીધું છે. બતાવો, બતાવજે.
તો મિત્રો, જોયેલો વિડીયો. બીજી જગ્યાએ છોડી દઈએ. ચલો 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 જલ્દી. જીવત એટલે છોડી દેવાનું, મારી જીવત તો સમાધિ આપી દો.
આ મને મળી તું આમ છે વન મારું ચૂરી. ચાલ ચાલો જલ્દી ચલો, ઊંઘ ગયું આપણ.
ઊંઘી ગયો નહીં, અધારથી પડ્યું ને એટલે વાગ્યું છે.
ચોક તન પડી.
હાલત પડ્યું.
ઓય લે આટલા.
બતાય અમીષા મને. તો મિત્રો, જોઈ લો, ઉંદેરાનું જે ચકરું બચ્યું છે, અમીષાબેનને પકડ્યું, અધરથી પડી ગયું હતું તે એનું વાગ્યું છે. હવે છોડી દઈએ આપણે. હવે એટલા છોડી દો.
હેતા ગાડી ચલે.
બસ, એ તો જતું રહેશે.
પકડ લાવો.
હમ વાગ્યું છે એટલે.
ચલો.
ચલો છોટું ભાઈ, એ તો મૂકી દીધું. ચલો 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 ઘેર.
ચલો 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 ગાઈસ, જય માતાજી. મારા મમ્મીને પાટો વંડુ લો. આ છોટું ભાઈ ભોય પડી ગયા રોઉં છું. લો, મારા મમ્મી મારા મમ્મી નીટ વાગી હતી, મારા પપ્પાએ ઠોકી દીધી.
અરે બીજો ઠોકી હતી.
ઠોકી હતી કે તે.
હા, દવા ગળું છું.
લો, પાટો બંધુ. બસ એટલો કાઢશો, કાઢાઈ છે ને બધો. લો ગાઈસ, કેટલો બધો પાટો કાઢ નાખ્યો. અલી રવા દે, લો છોટુ પપ્પા કે જાય, પપ્પા કે, પપ્પા કે, પાપા, મમ્મી કે, મા કે, મા મા કે, મા ભૂ કે જે કામ ભૂ અન પપ્પા મા કે, મા હેડે દો.
તાર મમ્મીને
એ છોટુ લો, મમ્મી પાસે જતા રે. એવો વાગી છો. જો, આ પપ્પા પાટો બંધ. લો, આ પાટો બંધ વાગ્યું હતું તે ઈટમાં પપ્પાએ ઠોકી.
લે.
મેં નહીં ઠોકી.
તને કને ઠોકી દી? લો, એટલે ના ખબર દે ને, મારી મમ્મી વચમાં આવી રહી હતી, તેમાં અઠ્ઠા ઉપર પડી.
અને છોટું મમ્મીને બાલ કાપી દીધા ડોક્ટરને.
લો.
વાંધો નહીં.
જતો રહ્યો.
તો છોટું ખોળામાં બેસી જાવ. એ છોટું, એ નાજે નાસો
જા દીદી જા.
નાસો ડી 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 ટણ.
ને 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 નગર કઈ જાગરી જા.
જો નાસુ છોટું, એ છોટું. જો કાંટાથી કાપું.
એના કાપવાનું હોય તમારે
કપ કાપવું હોય તો કાટર
કાતર જોવે.
કાપવું હોય તો કાટર જોશે, એટલે એ માટે કાટર લાવી દેજો.
એટલે કાનું વાગ્યું ભાઈ?
કોકને વાગ્યું એટલે.
તમારું વાગ્યું હોય તો તમે કરી નાખજો આટો.
ગાઈસ, જય માતાજી મિત્રો.
જોઈ લો મિત્રો વિડીયો, આપણે પાટો બધી જઈએ, ઘેર દવાખાનું કરી દીધું, જાતે બધ દેવાનું, પાટો પાટો બધું ફિટ કરવાનો ને એટલું.
જો ગાઈસ, પપ્પા બોલજો.
મિત્રો, જોયેલો વિડીયો, આપણો પાટો બધવાનું ચાલુ છે.
જો ગાઈસ, પાટો બાંધું.
છોટું.
આમ બેન છોટું એ મારી કંકુતરી વચમાં લાવું છું. યા તો ભાઈ જોવા આમ બોલજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. મને બોલજે.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
છોટું મિત્રો, સહદેવભાઈ વન સ્કૂલમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે સ્કૂલમાં ઉપડ્યા છે. સર ટાટા. હા, તો મિત્રો, સહદેવભાઈને સ્કૂલમાં જાય છે, ઇવન સ્કૂલ તો આગી નહીં, આટલા જ છે. છોટું ટાટા કહી દે. સહદેવા ટાટા કે છોટું. ચલો છોટું ઘેર ચલો તાણ. એ તો એ તો જીવાડો.